Good morning. Hariom. Hello. Hariom. જો આજે સરસ મજાની વર્ગખંડની પ્રારંભિક પ્રવૃત્તિ આવીને તરત આપણે છે ને જો ધોરણ 1નું નિપુણ કેલેન્ડર. હવે જો આ કેલેન્ડર છે ને, જો તમને બધાને આપ્યું છે, આપ્યું છે ને? આ કેલેન્ડર તમારે અત્યારે જોવાનું છે ને આ કેલેન્ડર ઘરે લઈ જવાનું છે. આ કેલેન્ડરનો અભ્યાસ તમારા મમ્મી પપ્પાને પણ કરવાનો છે. તમે આખા મહિના દરમિયાન શું શીખવાના છો ગણિતમાં અને ગુજરાતીમાં એ આ કેલેન્ડરની અંદર આપેલું છે. એટલે તમારા મમ્મી પપ્પાએ જુઓ આ રીતે ખોલો ને એટલે જુઓ જૂન, તો આ જૂન માસનું આખું કેલેન્ડર અને એની અંદર જુઓ તમારે શું શીખવાનું છે. તો જુઓ ઉપર નીચે, આગળ પાછળ, દૂર નજીક, જાડું પાતળું, ઓછું વધારે, એ બધું આની અંદર તમારે જૂન માસમાં શીખવાનું છે. હવે તમારા મમ્મીએ કે તમારા પપ્પાએ તમને શું પૂછવાનું છે? જો એની આ દરેક વાલીએ આ જે રેડ કલરની અંદર જે પ્રશ્ન આપેલા છે એ બધા પ્રશ્નો તમારે તમારા બાળકને પૂછવાના છે. એટલે તમારે તમારા મમ્મીને અને પપ્પાને કહેવાનું કે તમને જો ચિત્ર બતાવે, અંદર ચિત્રમાં શું લખેલું છે, ગુજરાતીમાં શું શીખવાનું છે. જો જુલાઈ માસ છે તો જુલાઈ માસમાં કાનો અને નમગજ, ગબડતી અને સરકતી વસ્તુઓ આપણે શીખ્યા હતા ને, ગબડતી અને સરકતી વસ્તુઓ. હા, અને ગુજરાતીમાં કાનો અને નમગજ. તો આ બધા પ્રશ્નો છે ને રેડ કલરમાં જે આપેલા છે એ બધા પ્રશ્નો કોને પૂછવાના છે? તમારા મમ્મી પપ્પાએ તમને પૂછવાના છે. અને જો આ ચિત્ર આપ્યું છે, ચિત્ર જોવાનું, દરરોજ ચિત્ર વિશે સમજવાનું, વાતો કરવાની, મમ્મી પપ્પા જોડે ચર્ચા કરવાની. આખું કેલેન્ડર ઘરે લઈ જવાનું, શાંતિથી એમાં ચિત્ર જોવાના, કેવા કેવા ચિત્રો છે, ચિત્રમાં શું શું આપેલું છે, તમારા ભાઈ બહેન સાથે ચર્ચા કરવાની, મમ્મી પપ્પા સાથે ચર્ચા કરવાની. જો સરસ મજાનું આ કેલેન્ડર છે, કેલેન્ડર બધાએ ઘરે લઈ જવાનું. દિવસમાં સવાર અને સાંજ ભાઈ બે ટાઈમ જોવાનું, બરાબર? ફ્રી હોય ને ત્યારે શું કરવાનું? જોવાનું. અંદર શબ્દો પણ આપેલા છે, વાક્યો પણ આપેલા છે. એ શબ્દો અને વાક્યો કેલેન્ડર જોતા પણ શીખવાનું. કેલેન્ડરમાં કેટલા સુધીના એકડા આપેલા છે?
30. 28 હોય. ફેબ્રુઆરીમાં 28 કા 29 અને દરેક મહિનાના દિવસ 30 કા 31 દિવસ હશે. 100 કોણ બોલ્યું ભાઈ? 100 હોય નહીં. એટલે સાથે સાથે અંક પણ ઓળખવાના, એની પહેલાંની ને પછીની સંખ્યા તમારે શીખવાની, બરાબર? પછી નાની મોટી સંખ્યા. ચલો, 12 અને 13, બેમાંથી મોટું કોણ? 13. 8 અને 9, બેમાંથી મોટું કોણ? 9. તો તમારે કેલેન્ડરનો ઉપયોગ આ રીતે ઘરે કરવાનો છે. મમ્મી પપ્પા સાથે, ભાઈ બહેન સાથે સરસ મજાના ચિત્ર જોવાના છે, સરસ મજાનું વાંચન કરવાનું છે. જુઓ, બહુ મસ્ત ચિત્ર આપેલા છે ભાઈ, જોતા જ રહીએ, જોવા ગમે એવા છે ને? તો અત્યારે બધા ચિત્ર તમે જોઈ લો અને પછી આપણે કેલેન્ડરને સરસ મજાનું હંકેલીને મૂકી દેવાનું છે અને પછી ઘરે લઈ જવાનું છે. ચલો ભાઈ, આ કયું કેલેન્ડર છે? નિપુણ કેલેન્ડર. યાદ રહેશે ને? શું કહેવાય આને? જો આ સરસ મજાનું કેલેન્ડર ઘરે સરસ મજાની એક જગ્યા હોય ત્યાં તમારે ટીંગાડી દેવાનું. આ તમારું કેલેન્ડર છે. કોનું છે? હા, એમાંથી તમારે શીખવાનું છે, જોવાનું છે, વાંચવાનું છે, પ્રશ્નોત્તરી કરવાની છે.
હોશિયાર.
હા, હોશિયાર થઈ જાઓ.